નમસ્તે મિત્રો, ફરી એકવાર અમારા youtube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રેશન કાર્ડની અંદર જે અપડેટ આવેલી છે તેની. રેશન કાર્ડની અંદર અપડેટ એ આવી છે કે જે જેની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ હતી તે તારીખને લંબાવવામાં આવી છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી. એ તારીખને લંબાવવાનું મોટું કારણ એ છે કે અત્યાર સુધી રેશનકાર્ડ અને આધાર કાર્ડ link કરવાના છે, કોને કરવાના છે, કઈ રીતે કરવાના છે એ પચાસ ટકા માણસોને જાણ છે જ નહીં. અને જાણ છે તે લોકોને થોડીક આળસ છે કે ભાઈ આજ કરાવશી, કાલ કરાવશી, થઈ જશે, ક્યાં વાંધો છે. ધ્યાન રાખજો કે આની પહેલાં પણ આવી ભૂલ થઈ હતી પાન કાર્ડ અને આધાર કાર્ડ વખતે, કે જે માણસોએ આળસ કરી, એટલે કે જે માણસોએ એમ કીધું કે હાલો ભાઈ થઈ જાય, તેને જ્યારે જરૂર પડી ત્યારે પેનલ્ટી ભરવા પેનલ્ટી ભરવી પડી અને સમય લાગે તે અલગ. એ પહેલાં નામ આધાર કાર્ડ અને પાન કાર્ડમાં નામમાં મિસ્ટેક હોય તો પણ ફ્રી ઓફ પાન કાર્ડ અને આધાર કાર્ડ link થઈ જતા હતા. અને અત્યારે હજાર રૂપિયા પેનલ્ટી ભરીને પણ માણસો આધાર કાર્ડ અને પાન કાર્ડ link કરાવે છે. તો આપણે એ ભૂલ ફરીવાર નહીં કરીએ. આપણે જે સરકારે આ ત્રણ મહિનાનો સમયગાળો આપને જે સરકારે ત્રણ મહિનાનો સમયગાળો આપેલો છે તે સમયગાળાની અંદર આપણે જેમ બને તેમ જલ્દીમાં જલ્દી આધાર કાર્ડ અને રેશનકાર્ડ link કરીએ ઘર બેઠા. અને હાઉસ અને સાવ છેલ્લું છે, તમે ઘર બેઠા કઈ રીતે રેશનકાર્ડ અને આધાર કાર્ડ link કરી શકો તેનો વીડિયો મારી ચેનલ ઉપર મેકેલો છે, તે તમે ચેક કરી શકો છો. અને બીજું એક કે તમે જો આધાર કાર્ડ અને રેશનકાર્ડ link કરવું ફરજિયાત છે એવું માનશો અને એવું માનશો તો જ તમે કરશો, નકર નહીં કરશો, નહીં કરી શકો. એનું કારણ એ છે કે જો તમે નહીં કરો આધાર કાર્ડ અને રેશનકાર્ડ link તો તમારા card ration card automatic inactive થઈ જશે. બીજું કે ઘણા એવા સરકારી લાભો છે જેની અંદર આધાર કાર્ડ અને રેશનકાર્ડ ઉપયોગમાં લેવામાં આવે છે, તેમાં પણ અટકી શકે છે તમારી સરકારી સહાયો. તો આપણે બધી સરકારી સહાયોનો લાભ, ઘણાને એવું હોય કે મારે સરકારી યોજનાનો લાભ ભાઈ નથી લેવો, તમારે રેશનકાર્ડ અને આધાર કાર્ડ કેવાયસી નથી કરાવવું, એના માટે આ વાત છે જ નહીં કે ભાઈ જે લોકોને આધાર કાર્ડ અને રેશન કાર્ડનો કોઈ પણ લાભ લેતા નથી તેઓ લોકોના બાળકો ભણે છે, પોતે નથી લાભ લેતા પણ તેઓ લોકોના બાળકો ભણે છે કે ગમે મૂળ એ એક ઘરના રેશન કાર્ડના સભ્યો છે. ભવિષ્યમાં એવો કાયદો આવી શકે કે રેશનકાર્ડ અને આધાર કાર્ડ link કરાવવું ફરજિયાત છે ઘરના બધા સભ્યોને. આજે એકને કરાવશે, બેને કરાવશે, ત્રણને કરાવશે, જેમ જેમ જરૂરિયાત પડે એ પ્રમાણે કરાવશે. પણ આગળ જતાં જો નિયમ ફરજિયાત થઈ ગયો બધાને, પછી તો કરાવવું જ પડશે. તો આજે ને આજે આપણે રેશનકાર્ડ અને આધાર કાર્ડ link કરાવીને ફટાફટ આપણું આપણું કામ કમ્પ્લીટ કરી નાખીએ, જેથી કરીને ભવિષ્યમાં આપણા બાળકોને અથવા આપણે પોતે આધાર કાર્ડ અને રેશન કાર્ડ માટે દોડા કરવા પડે નહીં. અત્યારે રેશન કાર્ડ અને આધાર કાર્ડ કેવાયસી કરવું તમારા મોબાઈલ ફોનમાં સાવ સરળ રીતે તમે જાતે કરી શકો છો. તેના ઘણા વીડિયો ઓનલાઈન આપેલા છે, તમે મારો વીડિયો જોઈ શકો છો અને અન્યના વીડિયો પણ જોઈ શકો છો. અત્યારે તમારે મહત્ત્વની બાબત એ છે કે રેશન કાર્ડ અને આધાર કાર્ડ ઈ કેવાયસી કઈ રીતે કરવું ફરજિયાત. ફટાફટ તમારા હાથમાં રેશન કાર્ડ લઈને તમારા જેટલા ઘરના સભ્યો હોય તેમાં કોના કોના બાકી છે તે ચેકઆઉટ કરીને ઘરે ને ઘરે કરી નાખો. જેને કોઈ પણ પ્રકારની એરર આવતી હોય તો એનો વીડિયો પણ મારી ચેનલ ઉપર મેકેલો છે, તે વીડિયો ચેક કરીને એમાં કઈ જે એરર આવતી હોય એ પ્રમાણે આગળની કામગીરી કરવાની, બરાબર? અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો like and subscribe like and subscribe કરવાનું તો ભૂલતા નહીં, પણ તમારા મિત્ર સર્કલને પણ આ શેર કરજો, જેથી કરીને તેઓ લોકો અગત્યની અપડેટ જાણી શકે. Thank you for watching.